નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
જંબુસર તાલુકામાં અકસ્માતે મૃત્યુ પામનાર મૃતકના પરિવારોને મુખ્યમંત્રી આકસ્મિક સહાય યોજનામાંથી ચુમ્માલીસ લાખ રૂપિયાની સહાયના ચેક જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે વિતરણ કરાયા. ગઈકાલે યોજાયેલ કાર્યક્રમની આજે સવારે આઠ વાગ્યે પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના મગણાત ગામે ગોજારા અકસ્માતમાં આઠ વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા તથા એકનું કરંટ લાગવાથી મોત થયું હતું તથા બે વ્યક્તિઓના પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. આ તમામ મૃતક આ તમામ મૃતકના પરિવારજનોને સરકાર તરફથી મળતી સહાય અંગે જંબુસર ધારાસભ્ય ડીકે સ્વામીએ રજૂઆતો કરી હતી, જે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સહાય મંજૂર થતાં આજરોજ જંબુસર મામલતદાર કચેરી ખાતે સહાય ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મરણ પામેલ વ્યક્તિના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મંજૂર કરવામાં આવેલ વ્યક્તિ દીઠ ચાર લાખ રૂપિયા મળી અગિયાર વ્યક્તિના ચુમ્માલીસ લાખ રૂપિયાની આર્થિક સહાય પેટે ચેક વિતરણ જંબુસરના ધારાસભ્યના વરદ હસ્તે જંબુસર મામલતદાર કચેરી ખાતે વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં જંબુસર શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, નાયબ મામલતદાર સહિત હોદ્દેદારો, અગ્રણીઓ અને ગ્રામ સરપંચો સહિત હાજર રહ્યા હતા.
જંબુસર મામલતદાર ઓફિસ ખાતે થોડા અગાઉ થોડા દિવસ પહેલાં જ જંબુસર ભરૂચ વચ્ચે એક ખૂબ જ ગોજારો અકસ્માત થયો, જેની અંદર આઠ જેટલા જેઓ શુક્લતીર્થ ખાતે દર્શન કરવા જતા હતા અને અકસ્માત થયો, જેની અંદર આઠ ભક્તોનું મૃત્યુ થયું. તેમજ ચોમાસા દરમિયાન એક દીકરીને કરંટ લાગવાથી મૃત્યુ થયું, બે જણા ડૂબવાથી, એમ કરીને અગિયાર જેટલા લોકોનો આજે જંબુસર મામલતદાર ઓફિસે ચેક અર્પણ કરવામાં આવ્યો, જેમાં ગુજરાત સરકાર દ્વારા દરેક વ્યક્તિને ચાર ચાર લાખની સહાય આપવામાં આવી, એમ કરીને અગિયાર જેટલા લોકોને ચુમ્માલીસ લાખની આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો, સૌ સરપંચો તેમજ સહાય મેળવનાર સૌ કુટુંબીજનો હાજર રહી આજે મામલતદાર ખાતે આ ચેક વિતરણ કરવામાં આવ્યું. તે બદલ હું ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ અગ્ર સચિવ એવા બેન શ્રી અવંતિકા મેડમનો પણ હું આજના દિવસે હું જંબુસરની જનતા વતી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.